रुको जरा, सबर करो।
મોહો આવતો હોય એવું લાગે. ઓહો હો હો, ભોણા ભાઈ, ભોણા ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, બોલો. હે ભગવાન!
ચાલ, આજે હા.
પ્રદીપ મામા ને તમે? બોલો બોલો.
આજે તો આવ્યો છું.
આ અમદાવાદ નોકરી કરો હું, આજે રજા હતી તમે કે લઈને.
એવું હોય એમ? ખરું, બાઈક બાઈક લાયક શું?
બાઇક લીધું ને, હું ગાડી લેવાનું કહેતો હતો.
હા.
મામા કે બાઇક લઈ લે ને કે.
એવું હોય એમ?
હમ.
કેટલાનું આવ્યું?
આ 1,10,000માં પડ્યું.
અને ચમનું પછી પેલા સંબંધનું કઈ સેટિંગ થયું કઈ?
સંબંધનું મારા મમ્મી પિયરમાં આવવાના હા. મારા મામો કે હા, પણ હજુ આયા નહીં. લગભગ 6 મહિના કે હા કે આજ આવે, કાલ આવે, આજ આવે, કાલ આવે. અમને 6 મહિના થઈ ગયા.
સારું ભોણા, કહું?
હમ.
મારે એક જગ્યાએ હોય સેટિંગ.
તો હારામાં હારું યાર, જો તમે
એ શું ખબર છે? એ થોડીક પરિસ્થિતિ નરમ હ, એટલે 5-25 હાલવા પડ.
અરે, હાલવાના થશે તો હાલ દઈશું, પણ આપણને વ્યવસ્થિત કન્યા મળી જતી હોય.
કન્યામ તો તારે સહેજે કહેવાનું નહીં, એક નંબર છોડી બુડા.
એવું?
હા, આમ દેખાય એટલે લાગે બાકી તાર બાઈક પર બેસીને જાય એટલે.
હું શું કહું? બસ, તો આપણે ખાલી આમ એકવાર લગ્ન થઈ જાય ને પછી હું આજુબાજુ વાળા બધા બૈરો વિચાર કરશે એક ધની મળે ને તો આવું.
अबे साले।
બુડા. ખરેખર.
એટલું મારા બૈરી નો મેં જરીક આમ નખમાં લોહી ના હલવા દઉં.
જેવો છોકરો પેલા ખોરતા હતા ને એવા જ તારામાં સંસ્કાર હ, બરાબર?
એવું હે ને?
હવે તે શું કરીશું પૈસાનું તાર માટે?
અરે, પૈસાનું ટેન્શન ના લેશો, નોકરી કરો આપણે બહુ પૈસા હાલ દઈશું, ટેન્શન લેવાનું જ નહીં.
હા, તો પછી પેલા મહેમાન લઈને ક્યાં આવું?
આવો, પણ એકવાર ખાલી મોમાન વાત કરી લેજો.
એવું હે એમ?
હમ.
હા, તે એમને યાદ રજા જશે ને?
આજ રજા જ છે, એવા ઘેર જ છે, જવું હોય તો જાઓ.
હા તા તું જા અને પ્રદીપ મામો આવે હ એમ કહેજે. જા તું અહીં પાછો જ વળી જા.
હા, તો હું પાછો જ વળી જાઉં. હું તો ડાકોર જતો હતો થોડાક કોમથી, પણ વળી જાઉં પાછો.
હારું હેડ, હું ખાલી ચંપલ પહેરતો આવું.
હા, પ્રદીપ મામો સંબંધ બતાવી દે ને તો મજા પડી જાય. મોમાન ખુશીના સમાચાર હાલવા પડશે. ખુશ ખુશ થઈ જાઉં. મામા, ઓ મામા, આ બાજુ આવજો યાર. તમે તો ઘરની પાછળ આવીને બેસી જાઓ ને. હું શું કહું?
હા, બોલ.
પેલા પ્રદીપ મોમો નહીં, એવા આવા હોય અંગડી.
એ
સંબંધ બતાવવાનું કહેતા હતા મારો. છોડી કે વ્યવસ્થિત હતા પરમન કે એમ કહેતા હતા. એ આવા હતા તમને મળવા.
કહ્યું ત્યાં નથી.
હો, પણ તમે બસ હા ના કરતા ના.
હાથ કહી દઉં? તું કહી દે ને, બરોબર?
હા જ કહી દે.
તો હું હા કહી દે, બરોબર? હા, વાંધો નહીં, હું ના નહીં કહું.
હા, એટલે આપણે થઈ જાય ને તો શાંતિ. પેલું મારા મમ્મી પિયર વાળું પછી તો ચાલશે.
જોઈએ. એ છે એકવાર ભલન થઈ જતું.
જાજો.
બરોબર ને? આવે હે?
હું શું કહેતો હતો ખબર મામા?
હમ હમ.
એવા તો ચંપલ પહેરવા જ જ્યાં ખાલી, તો આપણે બહાર ખાટલો બાટલો ઢારવો ના પડે યાર, પાછળ બેસી રહ્યા છે. કે આ આવશે તા પછી
એમની તો હો હેઠ.
આમાં લાગે ઘાટ પડી જવાનો.
હા, તે કશો વાંધો નહીં, ફાઇનલ થઈ જાય બસ.
અરે મજા મજા આવી જાય પછી.
બેસ.
મોમા આવી જા પ્રદીપ મોમો હો.
સારું, ઘણું પરિવર્તન આવી ગયું ને અત્યારે તો. ઘણા ટાઈમ આવ્યો હો. હા હા.
આવો.
અલે વિક્રમભાઈ, અલે આ ઘરો બરો નવો બનાવ્યો છું એવું હોય એમ?
હમ. જય ભગવાન. હો. હમ.
હાશ, ઘણા ટાઈમે આવું આવું કરતો હતો પણ હારો ટાઈમ જ નતો મળતો. પણ એટલે
ગઈ સાલ ગલોડી કરી ને 2.5 લાખની થઈ, એમાં તો ટાઈસ બાઈસ નાખી દીધી.
હા, ગલોડી. હા હા હા. હવે હું શું કહું,
હમ.
આમાં ભોણાનું ઘર ચિયું?
આ મારું ઘર અને આ બાજુમાં મોણાનું હ, પણ શું આ જો સંબંધ થઈ જાય ને ટાઈસ બાઈસ નાખી દઈએ પછી.
અરે ટાઈસો જ નાખી દઉં પણ અંદર એસી હોતે મેલાવાની, મારે બૈરાન તકલીફ ના પડે.
अबे साले।
એવું હોય એમ?
કરીશું લે બધું.
તે સારું, અત્યારે અહીં આટલો બધો તફાવત હોતો હશે તો હારે હારે આ કને એટલું મારી દીધું હોત તો.
એટલે આ એ સમયે શું થયું, ગલોડી થયેલી, તે આ આટલા પૈસા હતા તે આટલું કર્યું. હવે પાછું આ વર્ષે પાછી રેગડી કરી છે.
એવું હોય એમ?
એટલે ચાલુ થઈ ગઈ હ. અમે ટાઈસો લાવીએ એટલી જ વાર હ.
અમારે તો સારું પાણીનો ઠેકાણો નહીં, તમારે તો ન્યારે હોય એટલે
એવું અમાર તો અરે અમાર તો પોણીની તો વાત જ ના કરશો તમે.
અરે પેલી વાત કરો ને.
બધા છકતો ખરું. સારું, મેન મુદ્દાની વાત,
હમ.
આપણો ભોણા હારું સંબંધની વાત લઈને આવ્યો.
હું શું કહું, અમાર તરફથી તો હા જ હ, સમજી લો. તો આગળ એમને કહી દેજો કે જો અહીં એમની છોડીને કોઈ તકલીફ પડવાની નહીં. જોઈ લો, સંડાસ બાથરૂમથી મળીને બધું જ અમારું બનાવી દીધેલું. ઘરની બહાર જવાનું નહીં, ઘરનું જ કામ કરીને બેસી રહેવાનું હોય. ખેતીવાડી અમે તો બધું ભાડ જ કરાવી દઈએ. ગલોડા વેણવાય મારા બહારથી લગભગ 25-25 કિલોમીટર શેઠ આવે. એટલે આપણે બીજી કોઈ ચિંતા જેવું હોય ને.
સારું
અત્યારે લો રીંગણ વેણવાનું ચાલુ જ છે, પદના માર્કેટમાં જવાનું કપડવાનું.
અને અમે અમદાવાદ જઈએ ને તો પૈસા પડી જ રહે બેંકમાં, એ તો ઉપાડતા જ નહીં.
હા, એ તો અમે વાપરતા જ નહીં.
સારું,
ઘણી વાર તો બેંકમાં ફોન આવે કે ભાઈ પૈસા તો ઉપાડો.
ઘણું પરિવર્તન થઈ ગયું.
હા હા.
પણ હવે હું શું કહું, તો થોડીક પરિસ્થિતિ ઓછી થઈ ગઈ, એટલે.
છોકરી તમારી એક નંબર છે, પણ 50,000 રૂપિયા હું ટેકો કરવો પડે.
કરી દઈશું નહીં મામા?
ટેકાવાળી વાત મેં એવું ગણી એમાં નહીં આવે. પ્રદીપભાઈ, બધી વાત સાચી છે. અહીં આયા પછી અમે ફોન મઢાઈશું, પૈસો વાળા નહીં રાગ આવે. જો.
અરે પણ
પણ તો યાર નહીં સેટિંગ.
એમ વાત હતા, શું વાતો આપણે 50,000 નતા.
પૈસા વાળા નહીં રાગ.
તો સારું, પૈસા વગર તો યાય નહીં રાગ આવે.
કશો વાંધો નહીં.
હું હાથમાં આવેલું જવાનું ગોભણ.
હાર હેડ તા ભોણા, હું તો જાઉં.
અરે મામા, અરે બેહન 5 મિનિટ યાર રાખ્યા.
આ તું તો કહેતો તો ને.
અરે પૈસા તો હું હાલ દે, પણ તમે સેટિંગ કરો હેડો.
હું આમ કરું ને તેમ કરું.
ના ના,
अबे साले।
ભલે,
પૈસા વાળો પ્રદીપભાઈ નહીં રાગ આવશે એમાં એ ના.
આ તો છોકરો એક નંબરનો હે, પણ આ એનો મોમો ઠેકાણું નહીં પડવા દેવાનો.
યાર મોમા, હા હા પાડી દીધી હોય તો
ના પડાય. હા, તને કશું ખબર ના પડે. હા, પૈસા વાળા આ તો આનો દલાલ હોય તો આ પછી 50,000 જાય અને બૈરું જાય. આવા તો ઘણા કિસ્સા મેં જોયા ભાઈ. ત્યાં જેટલી ઓરીઓ નહીં જોઈ ને એનાથી વધારે મેં દિવાળીઓ જોઈ છે.
50,000માં શું?
50,000માં કશું નહીં તો 50,000ની પાસે ચેલો મેડો આવે એ ખબર હે? 5 રૂપિયા કમાયું હ. આ તો તેનું કે લોન કરીને ઘર કર્યો હ. નહીં ભાઈ, આપણે તો એન્ટ્રી, આ તો ખાલી વાતો કરવાની હોય, તારો સંબંધ થાય એટલા હાતર. હજુ તો લોન ભરી નહીં તો બે વાર તો મહિન્દ્રા ફાઇનાન્સ વાળા આયા, ભૂલી ગયો? આ 50,000 પાછા જો લોન લઈ લેવાના હે.
બાઇક પર લોન લઈ પેલા ભાઈ,
કશું કરવાનું નહીં, એ તો બીજે સેટિંગ પાડીએ જપ ને ભાઈ તું.
આ પેલા ભાઈબંધનું બાઇક લઈને આવ્યો તો મેં એમ કહ્યું કે હું નવું લાવ્યો હું એમનો.
તો પછી કે આ બાઈક ઉપર લોન આલે હે? આની પર કોઈ 15,000 લોન ના આલે. વેચવું તો તે 8,000 કોઈ ના આલે. અને તું આની પર લોન લેવાની વાતો કરો. તું મેલ હોર, કશું નહીં, એ તો બીજું સેટિંગ પાડીએ સમજ તું.
બહુ વધુ જ મરવું પડશે આ ભાવમાં. પછી મારા મામો એમ કે કે તું મને મારવાની ફિરાકમાં પડ્યો, પણ જો લજીને એવા જીવ હે ને તો લજીને મારું લગ્ન થવાનું નહીં. કરો કોમેન્ટ, હું વાત ખોટી કહેતો હોય તો. મોમાનું કંઈક કરવું પડશે. આગલા વિડીયોમાં જોવા મળશે તમને, એટલે આ ફોલો કરી લેજો.